આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ, પ્રકરણ 9. હું લાઇબ્રેરીમાં પ્રવેશ્યો ત્યારે રત્નસિંહની પૂછપરછ ચાલતી હતી. લાઇબ્રેરીમાં બે ત્રણ માણસો રાહ જોતા ઊભા હતા. રત્નસિંહ મિસ્ટર અને મિસિસ રોજર્સ સાથે વાત કરતો હતો. કર્નલ બહારના ઢહંટ બારી પાસે ઊભા હતા. હું લગભગ દોડતો જ લાઇબ્રેરીમાં પ્રવેશ્યો હતો. મારી ધારણા બરાબર હતી. હું સખીરામ જે ટેબલ પર બેસતો તે ટેબલ પાસે આવ્યો. ટેબલ પરનો ચોપડો એમને એમ ઉઘાડો પડ્યો હતો, પણ જે બીજી ચીજ મેં ત્યાં જોઈ હતી તે ન હતી. હું નિસહાય થઈને ઊભો રહ્યો. રત્નસિંહ મારી સામે આશ્ચર્યથી જોતો ઊભો થયો. મને આશ્ચર્ય કરતાં આઘાત લાગ્યો હતો. રત્નસિંહ અમીરગઢનો ખૂંખાર પોલીસ વડો, શિકારી કૂતરા જેવી ગંધ પારખવાની શક્તિ ધરાવતો. મારા ચહેરા પર દેખાતી મૂંઝવણ, આઘાત અને આશ્ચર્ય તેણે બરાબર પકડી પાડ્યા હતા. હું લાઇબ્રેરીમાં પ્રવેશ્યો ત્યારે રત્નસિંહ મિસ્ટર અને મિસિસ રોજર્સની કંઈ ઉલટ તપાસ કરતો હતો. કર્નલ બહારના ઢહંટ બારી પાસે ઊભો હતો. હું સખીરામના ટેબલ પાસે આવીને ધસમસતા લોકોમોટિવને એકાએક બ્રેક વાગે તેમ ઊભો રહી ગયેલો. સખીરામનું ટેબલ એટલે કોઈ મોટી હોટલનું કાઉન્ટર જ સમજો ને. એ ટેબલ પર ઘણી ચીજો પડેલી હતી. નવા પુસ્તકો, ચોપડા, પેપરવેઇટ, કંઈ જૂના ચોપનિયા, હસ્તપ્રતો, ફાઇલો, ખડીઓ, કલમો, અનેક વગેરે ચીજો. વચ્ચે એક મોટો ચોપડો ઉઘાડો પડેલો હતો, પણ તેની બાજુમાં મેં જે ચીજ જોઈ હતી તે ત્યાં ન હતી. એ ચીજ હતી મારા ભાઈ અનુપની આઈવરી મઢેલી ચુંગી. અનુપ ચુંગી પીનારો આદમી હતો. તેને માટે છેક સ્પેનથી તમાકુ આવતી. તેની પાસે કોડીબંધ ચુંગીઓ હતી. સફેદ હાથીદાંતની પાઇપ તેણે 2 દિવસ પહેલાં જ મધના શીશામાંથી બહાર કાઢેલી તેની મને ખબર હતી. જ્યારે ને ત્યારે અનુપ ચુંગી ખરીદતો અને એ ચુંગીઓ મધમાં પલાળી રાખવામાં આવતી. વર્ષે બે વર્ષે એ ચુંગી બહાર કાઢવામાં આવતી. અઠવાડિયું 10 દિવસે ચુંગી વાપરીને પાછી મધના શીશામાં બોળી દેવામાં આવતી. રમમાં પલાળેલી તમાકુ અને મધમાં પલાળેલી ચુંગી, અનુપની આ જબરી આસક્તિ હતી. તેણે 2 જ દિવસ પહેલાં બહાર કાઢેલી ચુંગી સખીરામના ચોપડાની બાજુમાં પડેલી મેં અનાયાસે જોઈ હતી. સખીરામ તે વખતે ફરજ પર પડેલો હતો અને એ જ વખતે કોઈએ લાઇબ્રેરીનું પાછલું બારણું બંધ કરેલું. સીડી પરથી કોઈના ભાગતા પગલાં મેં સાંભળેલા. તે વખતે મારું સમગ્ર ધ્યાન સખીરામ પર હુમલો કરનારને પકડવાની કોશિશમાં હતું અને ત્યાર પછી સખીરામને સારવાર આપવાની ઉતાવળ હતી. એટલે જ મને એ વખતે ત્યાં ચુંગી કેવી રીતે આવી તે વિચાર કરવાનો સમય ન મળ્યો. મને એ યાદ આવ્યું કે હું તરત જ બાથરૂમમાંથી દોડી આવ્યો. મને ખાતરી હતી કે એ ચુંગી ત્યાં નહીં જ હોય, પણ શા માટે? આ પ્રશ્ન થતાં જ હું ધ્રુજી ઉઠ્યો. શા માટે અનુપ ત્યાંથી ચુંગી ઉઠાવી લે, અને તે પણ કેટલી સિફતથી? અનુપ ત્યાં દોડી આવ્યો તે પણ સ્વાભાવિક તો ન જ હતું. હું સહેજ હેબતાઈને ત્યાં ઊભો રહ્યો. મેં કહ્યું તેમ રત્નસિંહ મારી અકળામણ પામી ગયેલો. તેને મારા ભાવો પરથી ખાતરી થઈ ચૂકી હતી કે કંઈક ખોટું છે.
કેમ રાજકુમાર સાહેબ, કંઈક? તે બોલ્યો. એ ઝીણો અફસર મને વધારે સવાલો પૂછે તે પસંદ ન હતું. વળી ત્યાં મિસ્ટર અને મિસિસ રોજર્સ તેમજ કર્નલ હન્ટ પણ ઊભા હતા. મને એક વાત યાદ આવી, મેં કહ્યું. સખીરામના હાથે જે ચબરખી હતી તે ચોપડામાંથી ફાડેલા કોઈ પાનાની છે કે કેમ? મેં વાત પલટી નાખી હતી. છતાં આવું પૂછવા માટે હું દોડી આવું તે વાત રત્નસિંહના માન્યામાં આવે તેવી ન હતી. તેવું કંઈ લાગતું તો નથી? ચોપડાના પાના તો આખા છે, એ સિવાય કંઈ પ્રશ્ન તો નથી ને? રત્નસિંહ મારો બેટો બડી ચાલાકી બતાવતો હતો. હા, એ સિવાય પણ એક પ્રશ્ન છે. મેં તેની શંકા નિવારવા નવો પ્રશ્ન ઉપજાવી કાઢ્યો. સખીરામ પર હલ્લો થયો ત્યારે તે કશુંક લખતો હોવો જોઈએ. મને એ સમજાતું નથી કે તે શું લખતો હતો. એટલું જ નહીં, પણ એવું તે શું લખવાનું હોય કે જેથી સખીરામને ખ્યાલ ન આવે કે તેની પાછળથી કોઈએ હલ્લો કર્યો? આ પ્રશ્ન તો મેં રત્નસિંહને આડે રસ્તે ચડાવવા જ કર્યો હતો, પણ મારા મનમાં જે ગડભાન ચાલતી હતી તે તો અસહ્ય હતી. અનુપની ચુંગી સખીરામના ટેબલ પર ક્યાંથી આવી? અને ધારો કે અનુપ ત્યાં ભૂલી ગયો હોય તો ત્યાં પડી રહી કેમ નહીં? શા માટે તે ઉઠાવી લેવી પડે? પણ મારાથી રત્નસિંહને આ પૂછાય કેવી રીતે? એટલે જ મેં તેને આ નવો પ્રશ્ન પૂછ્યો હતો. રત્નસિંહે ચોપડો જોયો. ઇન્ડેક્સ જેવો એ ચોપડો હતો. આમ તો લાઇબ્રેરીના પુસ્તકોની યાદી કાર્ડમાંથી મળી રહે, છતાં લાઇબ્રેરીમાં આવતા તમામ પુસ્તકો કે ચીજોના માસ્ટર ચોપડા રહેતા. જે પાનું ખુલ્લું હતું તેમાં કોઈ અડધી એન્ટ્રી ન હતી. આમાં કશું અધૂરું લખેલું નથી. વળી સખીરામને મારવામાં આવ્યો હશે ત્યારે તે બેઠેલો નહીં હોય, તે ઊભો હશે અથવા તો ઊભો થવા ગયો હશે, રત્નસિંહે જવાબ આપ્યો. પણ તો પછી તેને ખૂની દેખાયો કેમ નહીં હોય? મિસ્ટર રોજર્સ અત્યાર સુધી શાંત બેઠા હતા. તેમણે વાતમાં રસ લેવા માંડ્યો. રત્નસિંહે તેમને સમજાવવા માંડ્યું કે સખીરામ પર ક્યાં ક્યાંથી હલ્લો થઈ શકે. સખીરામ પર પાછળથી હલ્લો કરવાનું આસાન હતું, કારણ કે તેના ટેબલની પાછળ કબાટો ગોઠવીને પાર્ટીશન કરવામાં આવ્યું હતું. એ ચર્ચા ચાલતી હતી. આજે ટેનિસ રમવું નથી? કર્નલ બર્નાર્ડ હન્ટે મને પૂછ્યું. નહીં કર્નલ, આજે મને સુસ્તી લાગે છે. તમે થોરાડની વેડી સુધી જઈ આવ્યા એકલા? કેમ, મને શો ભય હતો? મેં કર્નલને સામે પૂછ્યું. નહીં, એમ નહીં, પણ એ જગ્યા ઘણી દૂર છે, વળી રસ્તો પણ ભૂલી જવાય, કર્નલે ચિંતા દર્શાવી. તમે જઈ આવ્યા છો કર્નલ? રાજસ્થાનમાં હું ક્યાં નથી ગયો તે કહેવું મુશ્કેલ છે, કર્નલે હસીને કહ્યું. કર્નલ હન્ટ ખુશમિજાજમાં હતો અને વાત કરવાના મૂડમાં હતો, પણ મારા મગજમાં અનેક પ્રશ્નો ઉઠતા હતા. મારે ઉતાવળ હતી. અનુપને મળીને હું પૂછવા માગતો હતો કે તેણે શા માટે ચુંગી ઉઠાવી હશે. થોડીક વાતચીત કરીને હું ત્યાંથી નીકળી ગયો. શ્રીદેવી તેના દીવાનખંડમાં હિંચકે ઝૂલતી હતી. હિંચકાના હિલોળા સાથે તેના વાળ ઉડતા અને તેની સાડીમાં પવન ભરાતો. તેના જેવી ખુશનુમા ઓરત જડવી મુશ્કેલ હતી. હું અંદર પ્રવેશ્યો અને તેણે સ્મિત આપ્યું. અનુપ ક્યાં છે? મેં ગંભીરતાથી પૂછ્યું.
અંદરના કમરામાં બધી પસ્તી કાઢીને બેઠા છે, હિંચકાની દોરીને ઝાટકો આપતા તેણે કહ્યું. શેની પસ્તી? મેં પૂછ્યું. મને શી ખબર, તું જાને અંદર, તેણે કહ્યું. બારસાખને કડે બાંધેલી દોરીનો એક છેડો તેણે ખેંચ્યો અને પગ ઉલાળ્યા. હિંચકો જોરથી હિલોળાયો. શ્રીદેવીના પગ પર વીંટળાયેલી સાડી અને ચણિયા વચ્ચે પવન ભરાયો. તેના પગ સુંદર હતા, પણ અત્યારે મને શ્રીદેવી સાથે બેસવાની કે વાતો કરવાની ઈચ્છા ન હતી. હું ધસમસતો અંદર ગયો. અનુપ કમરાના ગાલીચા પર બેઠો હતો. કબાટ ખુલ્લું હતું. અનુપની આજુબાજુ ડાયરીઓ અને ફાઇલોના ઢગલા પડેલા. ચશ્મા ચડાવીને તે કંઈ વાંચતો અને ગણગણતો હતો. અનુપને વાંચતી વખતે ચશ્મા પહેરવા પડતા. અનુપ! હું અનુપને ભાગ્યે જ તું કહીને બોલાવતો. આમ તો નાનપણથી જ એકબીજાને આપ કહીને બોલાવવાની તાલીમ અપાતી. મારા પિતાજી પણ અમને માનથી જ બોલાવતા, પણ અત્યારે એ વિવેક હું ભૂલી ગયો હતો. અનુપ! મેં ફરીથી કહ્યું. તેણે ઊંચું જોયું. તેના ચહેરા પર થોડી ખિન્નતા હતી. તે કંઈ શોધતો હોય અને એ ચીજ જડતી ન હોય તેમ તેના ભવા ચડેલા હતા. અનુપ, તારી ચુંગી ક્યાં છે? મેં પૂછ્યું. કઈ ચુંગી? તેણે આશ્ચર્યથી કહ્યું. અરે, 2 દિવસ પહેલાં તે કાઢી છે તે નવી ચુંગી. કેમ, તારે શું કામ છે? જો ત્યાં પડી છે, કહીને તેણે બાજુમાં પડેલા સોફાના હાથા પર હાથ કર્યો. સોફાના હાથા પર ગોઠવેલી મોટી એસ્ટ્રેમાં ચુંગી પડી હતી. હવે મારે શું પૂછવું તેની મૂંઝવણ મારા ગળામાં આવી. આ ચુંગી તું લાઇબ્રેરીમાંથી ઉઠાવી કેમ લાવ્યો? મેં પૂછ્યું. તે મારી સામે જોઈ રહ્યો. તેને મારો પ્રશ્ન સમજાયો નહીં. જોયા શું કરે છે? આ ચુંગી સખીરામના ટેબલ પર પડી હતી, તું ઉઠાવી શા માટે લાવ્યો? તું શું વાત કરે છે તે જ મને સમજાતું નથી, અનુપે કહ્યું. સીધી વાત કરું છું. આ ચુંગી મેં સખીરામના કાઉન્ટર પર જોઈ હતી. આ ચુંગી સખીરામના ટેબલ પર? કેવી રીતે પણ? તું બનાવટ ન કર. તું લાઇબ્રેરીમાંથી આ ચુંગી ઉઠાવી નથી લાવ્યો? તને ખબર નથી સખીરામ પર? હું બોલ્યો અને એકાએક મને ખ્યાલ આવ્યો કે હું શું વિચારું છું. મને સમજાતું નથી કે તું શું કહેવા માગે છે, તેણે ફરીથી કહ્યું. નથી શું સમજાતું? સખીરામ લાઇબ્રેરીમાં ઘાયલ પડ્યો હતો ત્યારે તેના ટેબલ પર ચુંગી પડી હતી. આ જ ચુંગી તું લાઇબ્રેરીમાં ભૂલીને આવ્યો હતો? તું પાગલ છે? આજે હું લાઇબ્રેરીમાં ગયો જ નથી. સખીરામને વાગ્યું છે સાંભળીને જ હું ત્યાં ગયો હતો. વોટ? તું લાઇબ્રેરીમાં ગયો જ નથી તો તારી ચુંગી લઈને ત્યાં કોણ આવ્યું? પણ મારી ચુંગી મારી પાસે જ હતી સિગાવલ. તારું મગજ ઠેકાણે નથી કે શું? આજકાલ તારું બોલવાનું પણ વિચિત્ર થતું જાય છે. કમાલ છે, મારી ચુંગી ત્યાં ક્યાંથી હોય? અને ધારો કે હું ભૂલીને આવ્યો હોઉં તો લેવા માટે જાતે શું કામ જાઉં બે દાદર ચડીને? ઘરમાં નોકરો નથી? હું હેપતાઈ ગયો. અનુપ આવું બેફામ જૂઠું બોલે તે મારી કલ્પનામાં આવતું ન હતું. મેં ચુંગી જોઈ હતી. હાથી દાંતથી મઢેલી ચુંગી અનુપની હતી. તું જૂઠું બોલે છે અનુપ. મને લાગે છે કે તું મારાથી કંઈ છુપાવે છે. જરૂર કંઈ છુપાવે છે. હું રત્નસિંહને કહીશ કે મેં સખીરામના ચોપડા પાસે અનુપની ચુંગી જોઈ હતી.
My God સિગાવલ, એટલે તું શું કહેવા માગે છે? તે મારી ચુંગી જોઈ હતી તો હું ત્યાં આવ્યો ત્યારે કેમ કહ્યું નહીં? તે વખતે મારું ધ્યાન સખીરામમાં હતું. મેં અનાયાસ જ ચુંગી જોઈ હતી, તારી જ ચુંગી. કમાલ છે, પણ હું તને કહું છું ને કે આ ચુંગી અહીં મારા રૂમમાં જ હતી, અનુપે કહ્યું. અમારા બંનેનો અવાજ એટલો મોટો થઈ ગયો હતો કે એ સાંભળી શ્રીદેવી અંદર દોડી આવી હતી. તે બારણામાં આવીને ઊભી રહી ત્યારે હું બેફામ ગુસ્સામાં હતો. અનુપ, હું તને કહું છું ને કે મેં ચુંગી જોયેલી અને એ ચુંગી અત્યારે ત્યાં નથી, અહીં તારા રૂમમાં છે. તું મહારાજા હોય તેથી શું થયું? આ વાત હકીકત છે. એ ચુંગી ત્યાંથી જેણે ઉઠાવી હશે તેણે જ સખીરામને માર્યો છે, તેમાં કોઈ શક નથી, કોઈ શક નથી. કહીને હું શ્રીદેવી આગળ થઈને બહાર નીકળ્યો. મારું મગજ ધમધમતું હતું. શ્રીદેવી હટી ગઈ. મેં તેની સામે જોયું અને માથાને ઝાટકો આપીને હું બહાર નીકળી ગયો. મારે શું કરવું તે સમજાતું ન હતું. અનુપ સખીરામને મારે જ શા માટે એ પણ મને સૂઝતું ન હતું. અનુપ એવો આદમી ન હતો. તો પછી શું હોઈ શકે? મારા કમરામાં મેં સાંજ સુધી આંટા માર્યા. રત્નસિંહને કહેવાની મને ખૂબ ઈચ્છા થતી હતી, પણ મેં ઈચ્છા દબાવી રાખી હતી. સાંજે ડિનર ટેબલ પર અમે ભેગા થયા. અનુપ ટેબલને મથાળે બેઠો હતો. તેની જમણી બાજુએ શ્રીદેવી બેઠી હતી. ડાબી તરફ હું અને મારી મા બેઠા હતા. અમારી સોલિસિટર્સની પેઢીના મુખ્ય પાર્ટનર સિંગાનિયા પણ ડિનરમાં સામેલ હતા. પિતાજીના મૃત્યુ પછી કેટલાય દસ્તાવેજો તપાસવાના હતા. તેમના વિલ પ્રમાણે બધી વ્યવસ્થા કરવાની હતી. ભોજન પીરસાતું હતું. સિંગાનિયા, તમારું કામ કેટલે આવ્યું? મારી માએ પૂછ્યું. આમ તો બધું પતી ગયું છે, પણ થોડી અંગત મિલકત બાબત કામ બાકી છે. પોલિટિકલ એજન્ટ સાથેની વાત પતી ગઈ છે. મારે કેટલીક બાબત આપને પૂછવાની હતી, પણ તેની કોઈ ઉતાવળ નથી. વળી તે બાબત સખીરામ લાઇબ્રેરિયન ક્લાર્કની સાથે પણ વાત કરવાની છે, પણ તેને વાગ્યું છે એટલે એક બે દિવસ પછી. સખીરામનું નામ આવતા જ બધા સહેજ ટટ્ટાર થયા. સખીરામ સાથે વાતચીત કરવાની છે? હા, સદગત મહારાજા સાહેબે તેને કેટલાક કાગળો સાચવવા આપ્યા છે અને એક આઈવરી હોર્ન આપેલું છે. Ivory horn? હું આશ્ચર્યથી બોલી ઉઠ્યો. એટલે? હાથીદાંતનું શણગાર માટેનું, શિંગડા જેવું. કેટલીક વાર તેનો ઉપયોગ પેન, પેન્સિલ કે ટાંકણીઓ મૂકવા થાય છે. સોનાની ચેઇન સાથે ઢાંકણું જડેલું આઈવરી હોર્ન. મારા પિતાના વિલમાં લખેલું છે? અનુપે પૂછ્યું. નહીં, માર્સેલ્સ જતા પહેલાં તેમણે મને પત્ર લખ્યો હતો અને તેમાં લખ્યું હતું કે કેટલીક વસ્તુઓ તેમણે સખીરામને સોંપી છે અને સૂચનાઓ પણ આપેલી છે. કેવડું હતું એ હોર્ન? મેં પૂછ્યું. હતું કેમ? સખીરામ પાસે હોવું જોઈએ ને, સિંગાનિયાએ જવાબ આપ્યો. હાથીદાંતના નાના મોટા કેટલાય સિંગ મેં જોયા હતા. એકાએક મારા મનમાં પ્રકાશ આવ્યો. મેં ટેબલ પર અનુપની પાઇપ નહીં, હાથીદાંતની ચુંગી નહીં, પણ કદાચ એ શિંગડું જોયું હશે. હું દુવિધામાં પડી ગયો.
તેમાં શું છે? એ તો મને ખબર નથી કુમાર સાહેબ, સખીરામને એ અંગે પૂછવાનું છે. તમે અત્યાર સુધી સખીરામને પૂછ્યું ન હતું? નહીં, ગઈકાલે જ મેં એને વાત કરી હતી કે મહારાજા સાહેબના એક પત્ર બાબતમાં મારે તને મળવાનું છે. સાચું પૂછો તો આજે અમારે લાઇબ્રેરીમાં બેસીને કામ પતાવવાનું હતું, પણ કમનસીબે. તમે તેને વાત કરી ત્યારે તેની સાથે કોણ હતું? મેં પૂછ્યું. તે તો ખાસ ખ્યાલ નથી, પણ લાઇબ્રેરીની બહાર જ મેં તેને કહ્યું હતું. તે વખતે થોડાક જણ ત્યાં બેઠેલા હતા, પણ કોણ બેઠું છે તે મેં જોયું ન હતું. સિંગાનિયાએ જવાબ આપ્યો. મારા પિતાનો કાગળ ક્યાં છે? મારા કમરામાં જ છે. એ વાત થતી હતી ત્યાં જ પ્રીતમસિંહ દોડી આવ્યો હતો. અમને ભોજન કરતા જોઈને તે અચકાયો. શું હતું પ્રીતમસિંહ? માફ કરજો સાહેબ, પણ ડૉક્ટર જમશેદ તમને તાત્કાલિક બોલાવે છે. હું ઝડપથી ઊભો થયો. મારી પાછળ અનુપ પણ ઊભો થયો. તેના ચહેરા પર વિજય અને ઘૃણા બંને હતા. તેની પાઇપ પણ આઇવરી હોર્ન જેવી હતી. હું દોડ્યો. વોશ બેસિનમાં મેં હાથ ધોયા અને મિનિટોમાં હું હોસ્પિટલ પહોંચ્યો હતો. મારી પાછળ અનુપ પણ આવ્યો હતો. હોસ્પિટલના કમરામાં સખીરામ કણસતો હતો. તેને ભયાનક પ્રકારની તાણો આવતી હતી. ડૉક્ટર જમશેદ તેનો હાથ પકડીને ઘડિયાળ જોતા હતા. આશકા, આશકા, તે બબડતો હતો અને ખેંચાતો હતો. બે માં, તે બબડતો રહ્યો, ઉછળતો રહ્યો. અમારી નજર સામે તેનો જીવ ચાલ્યો ગયો. તેને ઝેર અપાયું છે, ડૉક્ટર જમશેદ સ્તબ્ધતાથી બોલ્યા. હોસ્પિટલના એ નાનકડા કમરામાં તદ્દન સ્તબ્ધતા છવાઈ ગઈ હતી. ડૉક્ટર જમશેદે ઉશ્કેરાટમાં આવીને સખીરામને ઝેર અપાયું છે એ બોલીને વાતાવરણ તંગ કરી મૂક્યું હતું. નસીબ જોગે એ વખતે સખીરામના કમરામાં કેવળ ડૉક્ટર જમશેદ અને સખીરામની પત્ની જ હાજર હતા. બાકીના લોકોને બહાર કાઢવામાં આવેલા. પણ તેની પત્નીએ જમશેદના મોઢામાંથી નીકળી ગયેલું એ વાક્ય સાંભળ્યું અને તેણે હૃદય કકળી જાય તેવી ચીસ પાડી હતી. તેણે પાગલની માફક આક્રંદ કરતા માથું કૂટવા માંડ્યું. મહા મહેનતે તેને પ્રીતમસિંહે પકડી રાખી, નહીં તો ખાટલાની ઈસ પર માથું પટકીને તેણે માથું ફોડી નાખ્યું હોત. તેમને ઝેર, ઝેર, ઝેર અપાયું છે. કોણે આપ્યું ઝેર? તે જોરથી બરાડી રહી હતી. સખીરામની મા બહારથી દોડી આવી. તેની પાછળ બીજા સગાઓ પણ દોડી આવ્યા હતા. તેના શરીરમાં ઝેર થઈ ગયું છે, તમે શાંત રહો, ડૉક્ટર જમશેદ બરાડી ઉઠ્યા. ડૉક્ટર વાત પલટાવવા માંગતા હતા. જૂઠું બોલે છે નામદાર, રડતી ડુસકા લેતી સખીરામની પત્ની બરાડી ઉઠી ને તે જ વખતે કમરામાં અનુપ પ્રવેશ્યો. અનુપ કોઈ સામાન્ય આદમી ન હતો, મહારાજા હતો. ભયંકર આક્રંદના વાતાવરણમાં પણ એક નિઃસહાય સ્તબ્ધતા આવી. સખીરામની પત્ની તેના પતિના પગ પર ઝૂકીને રડતી હતી. તેની મા ડઘાઈને તદ્દન કોશેટા જેવી થઈને માથે હાથ મૂકીને બેસી પડી હતી.
શું થયું છે? અનુપ વધુ પૂછે તે પહેલાં ડૉક્ટર જમશેદે તેને બાજુના કમરાની બારી પાસે બોલાવ્યો અને પોતાની શંકા વ્યક્ત કરી. અનુપના ચહેરા પર લોહી તરી આવ્યું. અનુપ ગુસ્સે થતો ત્યારે તેનો ચહેરો અજબ રીતે લાલ થઈ જતો. એટલું જ નહીં, પણ તે વખતે તે ગમે તે કરી બેસતો. મને પણ તેના ગુસ્સાની બીક લાગતી. તેના દાંત ભીડાતા, કાન પણ તંગ થઈ જતા અને તે ધ્રુજતો પણ ખરો. તે ધીરેથી ભયાનક અવાજે બોલ્યો, એમ હોય તો મારું ફરમાન છે. અનુપ! મારાથી બોલાઈ ગયું, પણ તે સમજ્યો નહીં અને બોલવાનો અર્થ ન હતો. ઓહ નો! તે બબડ્યો અને બહાર નીકળ્યો. તેણે રત્નસિંહને બોલાવીને કંઈ સૂચના આપી. તે સૂચના શું હશે તે હું કલ્પી શક્યો હતો. રત્નસિંહ તરત અંદર આવ્યો હતો. અનુપ ત્યાંથી ચાલ્યો ગયો. કમરાનો હવાલો પોલીસે સંભાળી લીધો. ડૉક્ટર જમશેદે પોસ્ટમોર્ટમ કરવાનો નિર્ણય લીધો હતો. સખીરામની પત્નીને ત્યાંથી બહાર લઈ જવા માટે મારે પણ પગે પડવું પડ્યું હતું. તે ભયાનક વિલાપ કરતી હતી. તેનું રુદન અસહ્ય હતું. ડૉક્ટર જમશેદે સખીરામની સારવાર કરતી નર્સને બોલાવવાનો હુકમ આપ્યો હતો. તેને આશ્ચર્ય થતું હતું કે તે ગઈ ક્યાં? મિનિટોમાં લોકો નર્સની તલાશમાં દોડ્યા, પણ તે ક્યાંય દેખાઈ નહીં. હોસ્પિટલના બધા કમરા, pantry, operation theatre, sterilisation room, stores, office વગેરે બધી જ જગ્યાએ તપાસ કરવામાં આવી, પણ નર્સ ગાયબ હતી. સ્ટાફ ક્વાર્ટર્સમાં પણ દોડતા માણસો પહોંચ્યા હતા. તેની સાથે રહેતી બીજી છોકરીને પણ ખબર ન હતી. તે સવારની રૂમ પરથી ગયા પછી પાછી આવી જ ન હતી. ડૉક્ટર જમશેદ મૂંઝાઈ ગયા. સખીરામ જે રીતે ગુજરી ગયો તે જોતાં તેને સાયનાઇડ અપાયું હતું તેવી તેમને ચોક્કસ શંકા હતી. પોસ્ટમોર્ટમ જરૂરી હતું, પણ ડૉક્ટરને ખાતરી હતી કે મોત ઝેરથી જ થયેલું. 2 કલાકની શોધખોળ પછી પણ નર્સ મળી નહીં. રત્નસિંહે ઝડપથી નિર્ણય લીધા અને આખા અમીરગઢ તેમજ આસપાસના વિસ્તારોમાં બંદોબસ્ત ગોઠવાયો. સખીરામના મડદાને મડદાઘરમાં મૂકીને અને તેને રાખવામાં આવેલા એક કમરા પર ગાર્ડ્સ ગોઠવીને રત્નસિંહ અનુપની ઓફિસમાં આવ્યો. હું પણ તેની ઓફિસમાં પહોંચેલો. ડૉક્ટર જમશેદ પણ ત્યાં આવ્યા. તમને ખાતરી છે ડૉક્ટર? અનુપે પૂછ્યું. તેનો ગુસ્સો શમો ન હતો. અલબત્ત, તેને ઝેર અપાયું છે. પણ શા માટે? એ મને ખબર નથી, પણ તે ઝેરથી મર્યો છે. કોઈએ તેને ઝેર ચોક્કસ આપ્યું છે. પોસ્ટમોર્ટમ કેવળ ફોર્માલિટી માટે કરવાનું છે. બાકી તેના આયોટામાં રપ્ચર થયું હશે. તે કન્વલ્ઝનથી મર્યો. મરતી વખતેની પીડા પણ ભયાનક હશે. ડૉક્ટરે સમજણ આપી. પણ શા માટે? અનુપે ટેબલ પર હાથ પછાડીને કહ્યું. કોણે કર્યું એ પ્રથમ અગત્યની વાત છે, મેં વચ્ચેથી કહ્યું. નર્સ સિવાય કોઈ કરી ન શકે. તમારું શું કહેવું છે ડૉક્ટર? અમીરગઢના પોલીસ વડા રત્નસિંહના ચહેરા પર ભારે ચિંતા હતી. નર્સ ક્યાં છે? અનુપે પૂછ્યું. મળતી નથી. મેં આખા પોલીસ ફોર્સને કામે લગાડ્યો છે, રત્નસિંહે કહ્યું. મતલબ એ હોસ્પિટલમાં નથી? નહીં નામદાર. રત્નસિંહને અકળામણ થતી હતી.
તમારું શું માનવું છે ડૉક્ટર? એ નર્સ કોણ છે? અનુપે પૂછ્યું. ત્રીજી પેઢીની એંગ્લો ઇન્ડિયન છે. તેનું નામ છે રમોના જેકબ. તે જયપુરની છે. તેનો બાપ જયપુરમાં કાપડની દુકાન ચલાવતો હતો. તેનો વર જયપુરની ગઝેબો રેસ્ટોરન્ટમાં સ્ટુઅર્ટ છે, ડૉક્ટર જમશેદે કહ્યું. અહીં તેના વર સાથે તે રહેતી નથી? નહીં, તેના વર સાથે તેને અણબનાવ છે, એટલે જ તે જયપુરથી નોકરી છોડીને અહીં આવી હતી. કેટલા વખતથી અહીં છે? અનુપે પૂછ્યું. 2 વર્ષથી, જમશેદે જવાબ આપ્યો. પણ એ છોકરી, કહીને તે અટકી ગયા. હા, શું કહેતા હતા ડૉક્ટર? નહીં નામદાર, કંઈ નહીં. મને આશ્ચર્ય એ થાય છે કે એ ક્યાં ગઈ હશે એ છોકરી? નામદાર, એ છોકરી સિવાય કોઈ સખીરામને ઝેર આપી ન શકે તે મારું માનવું છે. તો પછી રાહ કોની જુઓ છો? તેને પાતાળમાંથી પણ શોધી લાવો. This is horrible Ratnansinh. મારે સખીરામનો ખૂની જોઈએ. એ બાઈ હોય તો પણ હું દયા ખાવાનો નથી. હું તેને જીવતી દાટી દઈશ. અનુપ બોલતો હતો. તેના શબ્દે શબ્દમાં અજબ ઉશ્કેરાટ હતો. રાજમહેલમાં જ ખૂન થાય તે બરદાસ્ત કરી શકતો ન હતો. ડૉક્ટર જમશેદ દુવિધામાં હતા. મેં બંદોબસ્ત કર્યો જ છે નામદાર. તે ભાગીને દૂર નહીં નીકળી શકે. રત્નસિંહે કહ્યું કે તે ભાગીને દૂર નહીં નીકળી શકે, પણ રમોના જેકબ, હોસ્પિટલની એ નર્સ, જયપુરથી નોકરી કરવા આવેલી એંગ્લો ઇન્ડિયન છોકરી ખરેખર દૂર નીકળી ગઈ હતી, પણ તેની ખબર 3 દિવસ સુધી પડી ન હતી.